Hello guys, good morning. તો સવાર સવારમાં આપણે ઉઠી ગયા છે અને દેખો આપણે રીડિંગ સ્ટાર્ટ કરી દીધું સવાર સવારમાં. તો થોડું ઘણું રિવિઝન થઈ ગયું છે આપણું. અને અત્યારે હું નાસ્તો લઈ આવ્યો છું નીચેથી, તો ચા બનાવી દઈએ. અને વિપુલભાઈ ગાંઠિયા ખાય છે અત્યારે. તો આપને યાર થોડા, હા એટલા તો તપેલી મારી દે સર, હું સાફ ના દઉં.
બસ. મળે.
જો સવાર સવારનું વ્યૂ જોરદાર છે, તમે જોઈ શકો છો. આ છે આપણું દાહોદ, સ્માર્ટ સિટી દાહોદ. અને પાણી અહીંયા ગરમ થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. ઉદયભાઈ તો અત્યારે નાય છે અને હવે મારું પાણી ગરમ થઈ રહ્યું છે, તો હું નહીં સ્નાન કરીને પછી આપણે જઈએ લાઇબ્રેરીમાં. અને વાસણો ઘસવાનો બાકી પડ્યા છે. વિપુલભાઈ અહીંયા અત્યારે ગાંઠિયા ખાય છે. આ માંજી દે પહેલાં, પછી હું સાફ બનાવી દઉં. અને ડેલીની જેમ જ આપણે લાઇબ્રેરી જવાનું છે આજે. તો થોડી વાર જે વિપુલભાઈ થોડું વાસણ માંજી દે, તપેલી માંજી દે આપણે શા માટે, એટલો ટાઈમ આપણે રિવિઝન થોડું કરી લઈએ. અને અત્યારે આજે મારે હવે રિઝનિંગ સ્ટાર્ટ કરી દીધું છે મેં. રિઝનિંગમાં આપણે હવે તાર્કિક કસોટી, તો મેં અત્યારે સ્ટાર્ટ કર્યું છે કેલેન્ડર. તમે જોઈ શકો છો કેલેન્ડર. કેલેન્ડરમાં પૂછાતા પ્રશ્નો આપણે જોઈએ તો એકવીસ સપ્ટેમ્બર હોય અને ઓગણીસો સત્યાસી હોય વર્ષ, તો કેટલા દિવસ, કયો કયો વાર આવે એમ પૂછે પ્રશ્ન. તો પહેલાં તો આપણે કરવાનું કે પૂછાયેલી તારીખ પહેલાં મૂકી દેવાની, ધારો કે એકવીસ તારીખ છે, અને પછી મહિનો મહિનાનો કોડ મૂકી દેવાનો. મહિનાનો કોડ અહીંયા આપેલો છે આપણને, તો એ થોડું યાદ રાખવાનું રહેશે આપણે. બહુ જ અજીબ અજીબ પ્રશ્ન પૂછાય છે. દેખો આ છે મહિનાનો કોડ જીરો તેત્રીસ છસો ચૌદ છસો પચીસ અને જીરો પાંત્રીસ. This is month code and century code આ રહ્યો અહીંયા. તો સેન્ચુરી કોડ પણ યાદ રાખવાનો રહેશે આપણે. મોસ્ટ ઓફલી આપણે ઓગણીસો વાળો વધારે પૂછાય છે, એટલે ઓગણીસોનો કોડ જીરો છે. બાર બારસો તેરસો ચૌદસો પંદરસો, એટલે સ ચાર બે જીરો આ કોડ છે મંથનો. તો આ રીતે પૂછાતા હોય છે પ્રશ્ન. અને પછી વારનો કોડ એ યાદ રાખવાનો હોય છે આવા પ્રશ્નોમાં. તો વારનો કોડ અહીંયા આપણને આપેલો છે. રવિવારે જીરો વાર આવે, જીરો જીરો જ્યારે શેષ વધે આપણી ત્યારે રવિવાર આવે. તો એવી જ રીતે મહિનાનો કોડ આપણને સપ્ટેમ્બર છે, તો સપ્ટેમ્બર મંથનો કોડ તમને બતાવી દઉં હું. હા દેખો સપ્ટેમ્બરનો કોડ પાંચ છે, જોઈએ છે તમને, આ પાંચ છે, તો પાંચ અહીંયા મૂકી દીધો. અને સદીનો કોડ છે જ્યારે કે ઓગણીસો છે, તો ઓગણીસો સદીનો કોડમાં ઓગણીસો એટલે જીરો આવે, આ રીતે મુકાઈ ગયો છે. પછી વર્ષનો લાસ્ટ ડિજિટ છે એ સત્યાસી, તો એ વર્ષ મૂકી દેવાના અહીંયા. પછી આ વર્ષ છે ને એનું લીપ વર્ષ શોધવાનું, એટલે સત્યાસીને ચાર વડે ભાગવાના, તો આપણને જે અંશ છેદ નહીં લેવાના, આપણે અંશ જે મળે ને એ લેવાના. તો એકવીસ અંશ મળે આપણને, તો એકવીસ લીધા. પછી બધાનો સરવાળો કરવાનો અને ભાગ્યા અઠવાડિયા વડે સાત વડે ભાગવાના આપણે, તો એકસો એકસો ચોત્રીસને સાત વડે ભાગીએ તો શેષ એક વધે. તો શેષ એક વધે ને ત્યારે આપણને ખબર પડે કે તારે અઠવાડિયા આપણે અઠવાડિયાના કોડમાં જવાનું. તો શેષ એક વધે એટલે સોમવાર આવે. તો this is answer. Okay, તો આ રીતે પ્રશ્ન ઘણા દેખાતા હોય છે, સોલ્યુશન હોતું હોય છે. તો આપણે સ્ટાર્ટ કરીએ અને બહુ જ માઇન્ડ ને બહુ જ રીડિંગ અને બહુ જ રિવિઝનની જરૂર પડે છે આમાં. જ્યારે ગવર્મેન્ટ એક્ઝામ પાસ કરવી હોય તો યાર બહુ જ ખતરનાક. તો અત્યારે આપણે ચા બનાવીએ અને ચા પીએ અને પછી સ્નાન કરી અને જઈએ લાઇબ્રેરી જવા માટે નીકળીએ. Let's go. Thank you. ઓહો, ચા પણ સ્ટાર્ટ કરી દીધી બનાવવાનું. તો વિપુલભાઈએ અત્યારે ચા મૂકવાનું સ્ટાર્ટ કરી દીધું છે, પણ ચા તો હું બનાવવાનો છું. ચા ક્યાં છે? તો દૂધ અને આ છા નાખી, ખાંડ બી નાખી દીધી છે આપણે. હવે આદુ આદુ છે કે નહીં એ આપણે જોઈ લઈએ. અરે આદુ તો છે નહીં યાર. હમ તો આદા વગરની ચા કેવી આવશે? તો ગાઈસ, સવારનો ટાઈમ છે અને હું ઉઠી ગયો છું. તકરીબન સાત વાગવા કરે છે અત્યારે, છ વાગીને ત્રીસ મિનિટ જેવી થઈ છે. તો પાણી પણ ગરમ કરી દીધું છે, હા એટલે મૂકી દીધું છે. અને મેં તો સ્નાન કરી લીધું છે અને ઉદયભાઈ માટે મૂકી દીધું છે અત્યારે. તો હવે નીકળીએ આપણે લાઇબ્રેરી જવા માટે અને આ બ્લોગને આપણે અહીંયા એન્ડ કરી દઈએ. મળીએ જલ્દી નવા બ્લોગમાં. Thank you for watching, bye.